વડોદરાની ટીમ સ્વીપ દ્વારા યુવા મતદારોને જાગૃત કરવા અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત વડોદરાની જીએએફસી યુનિવર્સિટીના નવા મતદારોને મતદાન પ્રક્રિયાથી અવગત કરાવવા મતદાન જાગૃતિ શિબિર યોજવામાં આવી હતી, જેમાં School of Technology, School of Science અને સ્કૂલ ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝ અને જીએસએફસી યુનિવર્સિટીના લિબરલ આર્ટ્સના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાએ યુવા મતદારોને લોકતંત્રમાં મતદાનના મહત્વ વિશે જાણકારી આપી મતદાન પ્રક્રિયા અને લોકતંત્રમાં મતદાનનું મહત્વ વિશેની સમજ આપી હતી.
જે નવા યુવા મતદારો છે તેમની સાથે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને એ લોકો દ્વારા ખૂબ જ એન્થ્યુઝિયાઝમ બતાવવામાં આવ્યું છે. આપ સૌ મતદાતાઓને મારી અપીલ છે કે આપ આપનો વોટ જે છે એ જરૂરથી આપજો અને આ જે ઇલેક્શનનો અવસર છે એમાં જરૂરથી આપ ભાગીદારી કરજો.
આજે અહીંયા વોટર્સ અવેરનેસ માટે જે પ્રોગ્રામ હતો એમાં અમે લોકોએ બધાએ બહુ સહમતિથી અને એન્થુઝિયાઝમથી અમે લોકોએ પાર્ટિસિપેટ કર્યું અને અમને ખૂબ જ જાણકારી મળી મેડમશ્રી તરફથી તેમજ બીજા મતદાતાઓ તરફથી, અને અમે ખૂબ ધ્યાન આપીને વોટ કરવા જઈશું.